નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ચોમાસાની સિઝન હાલે એટલે મચ્છર ને માખીનો ખૂબ ઉપદ્રવ હોય છે, તો તેનાથી આપણા પશુને બચાવવા માટેનો દેશી આપણે ઉપયોગ કરવાનો છે આજે. તો તમને હું લાઈવ ડેમો બતાવું છું. તો મિત્રો, પ્રથમ પહેલાં તો આપણે 5 લીટર જેટલું પાણી લીધું છે. 5 લીટર પાણીમાં આપણે 100 ગ્રામ જેટલા સીતાફળીના પાન નાખ્યા છે. પછી 100 ગ્રામ જેટલા હવે સીતાફળીના પાન નાખ્યા છે. પછી 500 ગ્રામ આપણે લીમડાના પાન નાખ્યા છે. આ જોઈ શકો છો, આ લીમડાના પાન 500 ગ્રામ જેટલા નાખ્યા છે. અને સાથે સાથે મિત્રો, આપણે એને ગરમ જ કરી નાખ્યું છે, અત્યારે બહુ ગરમ જ છે. તો તેમાં બીજું મિક્સ કરવાનું છે આપણે કપૂર. 5 કપૂરની ગોટે આપણે છે ને ખોલીને નાખી દેવાની છે અંદર મિત્રો. આવી રીતના ભૂકો કરીને અંદર નાખી દેવાની છે. માખી મચ્છર જ્યાં જ્યાં હોય ત્યાં આપણે છાંટી દઈશું એટલે માખી મચ્છરનો ઉપદ્રવ હાવ ઓછો થઈ જશે. અને મિત્રો, આ તમે પશુ ઉપર પણ છાંટી શકશો, આ કોઈ આડઅસર નહીં કરે. આપણે હાવ સિમ્પલ છે. 5 લીટર જેટલું ગરમ પાણી કર્યું છે, 500 જેટલા લીમડાના પાંદડા નાખ્યા છે, પછી 100 ગ્રામ જેટલા આપણે સીતાફળીના પાન નાખ્યા છે અને સાથે સાથે આપણે 5 કપૂરની ગોટી પણ નાખી દીધી. 5 કપૂરની ગોટી નાખી. અને મિત્રો, આપણી બાઇક અથવા કોઈ પણ ટ્રેક્ટર છે, ગમે વાહનનું બળી ગયેલું ઓઇલ હોય ને, એ ઓઇલ આપણે તમે 250 ગ્રામ જેટલું 5 લીટર પાણીમાં મેં મિક્સ બતાવ્યું, એમાં તમે નાખી શકો છો. અત્યારે આપણે ઓઇલ નથી, પણ હું તમને થોડુંક નાખીને ડેમો બતાવું છું. આવી રીતના કરવાનું છે મિત્ર. 250 જેટલું બળી ગયેલું ઓઇલ લેવાનું છે. 5 લીટર પાણી પ્રથમ કહી દો, 5 લીટર પાણી લેવાનું છે. એમાં 500 ગ્રામ લીમડાના પાંદ નાખવાના છે, 100 ગ્રામ જેટલા સીતાફળીના પાન નાખવાના છે, 5 કપૂરની ગોટીનો ભૂકો કરીને નાખી દીધો. અને આપણે 100 ગ્રામ જેટલું ઓઇલ નાખ્યું. આપણી પાસે ઓઇલ નથી એટલે મેં તમને ડેમો પૂરતું જ નાખ્યું છે. અને એને સાથ આવી રીતને આ ખૂબ ગરમ પાણી છે એને હલાવી નાખવાનું છે આપણે. જ્યાં સુધી સરખું બધું મિશ્રણ નહીં થઈ જાય ને ત્યાં સુધી હલાવી દેવાનું. અને આ મિશ્રણ પછી આપણે દવા છાંટવાનો પંપ અથવા કોઈ વાળ કાપવાનું ઓલા આપણે સ્પ્રે આવે છે એનાથી પણ તમે છંટકાવ કરી શકશો. અને પશુપાલક મિત્રો, જુઓ આ પાણી આપણે આ જે દ્રાવણ તૈયાર થઈ ગયું છે ને એ તમે પંપમાં નાખીને આવી રીતને આ શરીર ઉપર તમે છાંટશો ને, હાલો આપણા પગે અથવા શરીરમાં કંઈ માખી મચ્છર બહુ વધારે વહેતો હોય એટલે પગને પૂંછડું અલગ, તો આપણે મિત્રો માથે પણ છાંટી શકશું. આ કોઈ આડઅસર નહીં કરે. આ દેશી છે, મેં કીધું એમ લીમડાનું પાણી ગરમ છે, એટલે કોઈ પશુ આપણા પશુને કોઈ પણ જાતનું આડઅસર નહીં કરે. તો આ કરવાથી તમારે જો પાણી ભરાતું હોય અથવા ભીનું રહેતું હોય ત્યાં પણ તમે છાંટી શકો. અને અથવા આપણે પણ માખી મચ્છરથી બચવું હોય, આપણે રૂમ છે, વાંસળી છે, દિવાલમાં પણ છાંટી શકીએ, આપણને કોઈ આડઅસર કરતું નથી. તો મિત્ર, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બીજા પશુપાલક સુધી શેર કરજો. ધન્યવાદ.